આગળ વાત ચોરવાડ પાલિકાની ચૂંટણીની પણ કરવી છે. વિમલ ચુડાસમા કોંગ્રેસના નેતાએ ત્યાંથી મેદાનમાં છે. રાજેશ ચુડાસમા પર એ ખૂબ આકરા પ્રહાર કરી રહ્યા હતા અને આકરા પ્રહારમાં એમણે દામા નામનો શબ્દ કે અહીંયા જાય ત્યારે આટલું આપી દે, આટલું આપી દે, આ પ્રકારના શબ્દો એમણે વાપર્યા. જો કે રાજનીતિમાં કોઈ પણ નેતા ગમે તેટલા આકરા શબ્દો વાપરે, ભૂતકાળના અનુભવ જોતા એવો વિચાર તો આવે કે આ વીડિયો છે એ જો આ નેતા પક્ષપલટો કરે કે કંઈ પણ થાય તો એ વીડિયો આગળ જતા વાયરલ થશે. તો ખબર નથી ચોરવાડના કિસ્સામાં શું થવાનું છે, પણ વિમલ ચુડાસમા બહુ આક્રમક બોલ્યા. અમરેલીના ચલાલામાં જે તસવીરો સામે આવી, ચલાલા નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર માટે Geniben Thakor, જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાત સહિતના નેતાઓ ડોર ટુ ડોર કેમ્પેઇન કરવા માટે નીકળ્યા હતા. રસ્તા પર નીકળેલા નેતાઓ એક ગલીમાં ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ પણ સામે આવ્યા અને પછી સામ સામે બોલાચાલી, સૂત્રોચ્ચાર ને પછી એ જે હમણાં જ ડાયરા વખતે ખૂબ ચર્ચામાં શબ્દ આવ્યો હતો કે મોરે મોરા આવી ગયા, સામે સામે આવી ગયા અને લડવા માટે બસ આજે લડી જ લેવું છે એ રીતે આકરા થયા. અંત ભલા તો સબ ભલાની જેમ છેલ્લે બધું ઘીના ઠામમાં ઘી ઠરી ગયું, પડી ગયું બધું થાળે. પણ એ તસવીરો જે સામે આવી એ ખૂબ આક્રમક હતી. અમરેલીના ચલાલામાંથી ગેનીબેન ઠુમ્મર સહિતના જે દ્રશ્યો સામે આવ્યા, કરીએ એના પર નજર.
એક દીના નથી અમે લોકો, નહીં, અમે એક દીના નથી. આ તમારા બાપાની આબરૂ ખાતર ઊભા છે સાડુ બના. આ એક દીનું નથી, લાંબા ગાળે જાદુ પડી જાય, લાંબા ગાળે જાદુ પડશે બહુ.
આ ભાઈને હજી હું કહું છું, આ રીત છે.
આ આ લાંબા ગાળે જાદુ પડશે, ખબર નહીં પડે ક્યાં બંબુ ભટકી જા.
તમારે બસ મતદારો પાસે જાવ ને.
નહીં, આ આ આ એક દીનું નથી, આ એક દીનું નથી દરબાર, આ એક દિવસનું નથી. તમારામાં જ મોટા થયા છીએ અમે. ને પોલીસની જવાબદારી અને આવાથી કઈ અમે ફાટી નથી પડતા. કહી દેજો એને, એના ઘરમાં જઈને રાજકારણ કરશું.
અને એમને એ જ કરવું હોય તો અમે એ કરવા માટે તૈયાર છીએ.
તૈયારી છે બધી.
હા ચાવડાજી, અમારી તૈયારી જ છે.
પાછળ ભાજપ ભાજપ કરતા આવે છે એનો મતલબ
બધાને આવડે છે.
ના, અરે ડોટો અરે આવું
પરમિશન અમારી હતી એટલે અમારા
નથી. તમે ડોર ટુ ડોર કરો, એ લોકોના કાર્યકરો ડોર ટુ ડોર કરે, તમને કોઈ નુકસાન કર્યું તો મને કહો.
અપમાન ભારે પડશે વાળા દરબારું. એક દીના નથી અમે લોકો. આબરૂ ખાતર ઊભા છે સાડુના. આ એક દીનું નથી, લાંબા ગાળે જાદુ પડી જાય, લાંબા ગાળે જાદુ પડશે બહુ.
આ ભાઈને હજી હું કહું છું, આ રીત છે.
આ આ લાંબા ગાળે જાદુ પડશે, ખબર નહીં પડે ક્યાં બંબુ ભટકી જા.
તમારે બસ મતદારો પાસે જાવ ને.
નહીં, આ આ આ એક દિનનું નથી, આ એક દિનનું નથી દરબાર, આ એક દિવસનું નથી. તમારામાં જ મોટા થયા છે અમે. એ પોલીસની જવાબદારી અને આવાથી કઈ અમે ફાટી નથી પડતા.
હું તમામ ઉમેદવારો સાથે છું, અમે બધા જ સાથે છીએ, પણ ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ, કોળી સમાજના કોઈ પણ ઉમેદવારને કે આગેવાનોને કે મતદારોને ધમકાવવાનું કામ કરતો હોય અને કોઈ પણ એવા ભારતીય જનતા પાર્ટીવાળા જે એમનો ક્રાઇટેરિયા જ માત્ર એમની ગળથુથી જ ડરાવવાની, ધમકાવવાની, લોકશાહીનું હનન કરવાની છે, એમને પણ હું કહું છું કે ઠાકોર સમાજ એકલો નથી, સમગ્ર આગેવાનો અને કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. તેવી કોઈ ભૂલ ના કરે દબાવવાની, ધમકાવવાની. આ લોકશાહી છે અને એ કોંગ્રેસ પાર્ટી છે કે જે અંગ્રેજો સામે લડી હોય અને આવા અસામાજિક તત્વો તો અમારા માટે ગૌણ છે. એટલે લોકશાહી ઢબે આ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થાય, અમારા તમામ ઉમેદવારોને અહીંના મતદારો આશીર્વાદ આપશે અને નગરપાલિકામાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો મજબૂતાઈથી લડીને આગળ એક લોકશાહી ટકાવવા માટેનું કામ કરશે. અહીંયા અમે પણ બધાએ આવીને એમને મનોબળ પૂરું પાડ્યું છે અને જ્યારે પણ કોંગ્રેસના આગેવાનોને કોઈ પણ પ્રકારની જરૂર હશે તો સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. આપ સૌનો ખૂબ આભાર.
કંપનીમાંથી બધા લેબરને સોગન આપી અને લાવવા પડે, સોગન આપીને લાવવા પડે. પણ ગદરે કંપનીમાં જે લેબર કામ કરતા હોય એ ગદરે કંપની તો બધા સાથે છે, મારી સાથે પણ મારું પણ માન સન્માન રાખે છે. પણ રાજેશ ચુડાસમાનો કોન્ટ્રાક્ટ હોય કે જેનો કોન્ટ્રાક્ટ હોય, ડરવાની જરૂર નથી. અને માતાજીના આશીર્વાદ હોય અને ખોટી રીતે સોગંદ આપે એ ક્યારે લાગતા નથી. ડરવાની ક્યારે જરૂર નથી. તમને ક્યારે ડરાવે તો મને કહેજો, એના માટે થઈ અને બીજા કોન્ટ્રાક્ટમાં હું તમને નાખી દઈશ. જરાય ડરવાની જરૂર નથી. તમને તકલીફ પડે તો મને કહેજો, એ મને તમારો પગાર ન વધે. આ તો આપણો દામો છે, દામાથી કઈ ન થાય. મારો ભાઈ દામો છે, મને કીધું મોટો ભાઈ છે, ભાઈ દામા, દામાથી કઈ ન થાય. દામાના કોન્ટ્રાક્ટમાં હોય કે કોઈના કોન્ટ્રાક્ટમાં હોય, તમારી નોકરી ન જાય એની જિમ્મેદારી હું લઉં છું.
જરાય ડરતા નહીં. મત તો ચારે ચાર પંજામાં જ મારી જિમ્મેદારી છે.
તો એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. અને આમ તો જે સૌથી શરૂઆતમાં કહેવાનું હતું એ અંતે કહી રહી છું કે હેપી વેલેન્ટાઇન્સ ડે. દુનિયાનો કોઈ પણ દેશ, કોઈ પણ ભાષા, કોઈ પણ પ્રદેશ જો તમને પ્રેમ કરતા શીખવે છે તો પછી પ્રેમમાં ખોટું શું છે? પ્રેમમાં નાટક એ શું છે? જે જો કે આજે કર્યા બજરંગ દળના લોકો ગયા હતા વિરોધ કરવા માટે, પણ હવે એ વિરોધને પણ બહુ ગણતરી લેતા નથી લોકો. દુનિયામાં ગમે તેટલા વિરોધીઓ આવે, પ્રેમ થતો રહે છે, પ્રેમને કોઈ નથી રોકી શક્યું, ક્યારેય નથી રોકી શક્યું, તો હવે રોકી શકશે એ બધી વાતો પણ સાવ નકામી છે. પણ ટૂંકમાં વેલેન્ટાઇન્સ ડેની દર્શકોને ખૂબ શુભકામનાઓ. પ્રેમ કરતા રહો, પ્રેમ આપતા રહો, ધરતી અને દેશને પણ પ્રેમ કરીએ, ગંદો ન કરીએ. નમસ્કાર.